લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીમાં સાબરકાંઠા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટાઈ આવતા આજે ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારમાં તેમનો સત્કાર સમારોહ યોજાયો હતો. સાબરકાંઠા લોકસભા બેઠક પર સાંસદ શોભનાબેન બારૈયાએ એક પોઈન્ટ પંચાવન લાખની જીત મેળવ્યા બાદ ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકામાં શોભનાબેનના પ્રથમ પ્રવાસ દરમિયાન તેમનો સત્કાર સમારોહ યોજાયો હતો. સત્કાર સમારોહ દરમિયાન ભારતીય જનતા પાર્ટી ઉપસ્થિત તથા અનુપસ્થિત દરેક કાર્યકરોને તેમને જીતાડવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે ખેડબ્રહ્મા શહેર અને તાલુકા ભાજપના કાર્યકરોએ માતાજીની પ્રતિમા, શાલ તથા ફૂલહારથી સન્માન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, જિલ્લા મહામંત્રી વિજય પંડ્યા અને લુકેશભાઈ ગમાર, ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ સુરેશભાઈ પટેલ, શહેર પ્રમુખ અરવિંદભાઈ રાવલ સહિત સંગઠનના પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભરત ચૌહાણનો રિપોર્ટ, ખેડબ્રહ્મા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.